તો Ahmedabad મનપાની જાહેરાત બાદ પણ નથી બન્યું શહીદ સ્મારક. રિવરફ્રન્ટ ફેઝ ટુમાં શહીદ સ્મારક બનાવવાની જાહેરાત કરાઈ હતી. મનપા અને કેન્ટોનમેન્ટ વચ્ચે જમીન ફાળવવા મુદ્દે પણ એમઓયુ થયા હતા. શહીદ જવાનોના પરિવારોની શહીદ સ્મારક બનાવવા માટેની માંગ હતી. સ્મારક અટલ બ્રિજ કે ફ્લાવર પાર્ક પાસે બનાવવા પરિવારોની માંગ હતી. શહેર મેયર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને પણ જાણ કરાઈ છે. રાષ્ટ્ર માટે પ્રાણ ન્યોછાવર કરનારનું ક્યારે બનશે સ્મારક તે સવાલ છે. શું શહીદ સ્મારક બનાવવાની વાત માત્ર કાગળ પર રહી જશે?
બે હજાર એકવીસમાં અમે ત્રણ વીર શહીદ પરિવારો, શહીદ કેપ્ટન નિલેશ સોની, મેજર ઋષિકેશ રામવાણી અને લાન્સ નાયક ગોપાલસિંહ ભદોડિયા સાહેબે માન્ય મુખ્યમંત્રીશ્રીને રિવરફ્રન્ટ ઉપર શહીદ સ્મારક બનાવવાનો પત્ર લખ્યો. જે રિવરફ્રન્ટની આપણે અટલ બ્રિજ કે એવી એવી જગ્યાએ જ્યાં લોકો રોજ હજારોની સંખ્યાની અંદર મુલાકાત લે ત્યાં આપણે શહીદ સ્મારક બનાવવાનું વિચારવામાં આવે અને તે બાબતની કાર્યવાહી કરવા મેં એમને જણાવેલ અને ત્યાર પછી નિર્ણય એમને લેવાનો છે.